હવે કોઈ પણ જાતના સરકારી કામકાજમાં કે બેન્કિંગ સેક્ટરમાં તમારા ઓળખ અને રહેઠાણના પુરાવા તરીકે કોઈ તમને પુરાવો રજૂ કરવાનો કહે તો એમાં Ration Card લઈને ન જાતા, કેમ કે ગુજરાત સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં હવે Ration Card છે તે રહેઠાણ અને ઓળખના પુરાવા તરીકે વેલિડ નહીં ગણાય. હવે માત્ર જે સસ્તા અનાજની દુકાનોમાં જે સબસિડીવાળું અનાજ જે મળતું હોય છે અથવા તો ઈંધણ મળતું હોય છે, માત્ર તેના માટે જ રેશન કાર્ડને હવે વેલિડ ગણવામાં આવશે, તે પ્રકારનો નિર્ણય અત્યારે કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારે આ અંગે સત્તાવાર રીતે સ્પષ્ટતા કરતા કહ્યું છે કે હવે સરકારી કામકાજ હોય, બેન્કિંગ હોય, લાયસન્સ હોય, પાસપોર્ટ, મતદાન નોંધણી જેવા કોઈ પણ કામકાજમાં દસ્તાવેજી પુરાવા તરીકે હવે Ration Card નહીં ચાલે અને જે પ્રમાણે દસ્તાવેજોનો દુરુપયોગ થતો હોય છે તેમાં સુધારો લાવવા માટે આ પ્રકારનો નિર્ણય કરવામાં આવ્યો છે. કેમ કે રેશન કાર્ડનો જે મૂળ હેતુ હોય છે એ માત્ર લાભાર્થીઓને સબસિડી આધારિત જે અનાજ અને ઈંધણ હોય છે તે પૂરું પાડવાનો હોય છે. આ ઉપરાંત નવા નિયમ લાગુ થતા હવે ઓળખ માટે તમારે જે કોઈ પણ જગ્યાએ જવાનું થાય, જેમ કે ત્યારે આધાર કાર્ડ, પાસપોર્ટ, વીજળીનું બિલ, ડ્રાઇવિંગ લાયસન્સ અથવા તો અન્ય કોઈ માન્ય દસ્તાવેજો છે તે તમારે રજૂ કરવાના રહેશે. સરકાર દ્વારા આ નિર્ણય કરવામાં આવ્યા બાદ અલગ અલગ વિભાગોને પણ પરિપત્ર દ્વારા છે તે સૂચના આપી દેવામાં આવી છે કે હવે આગામી સમયમાં છે તે કોઈ પણ કચેરી રહેઠાણ અને ઓળખના પુરાવા તરીકે રેશન કાર્ડની અરજી સ્વીકારશે નહીં. આ ઉપરાંત દિવાળીને લઈને ખાસ મહત્વના સમાચારો મધ્યમ વર્ગ, ગરીબ વર્ગ માટે છે. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ સમાવિષ્ટ રાજ્યના જે અંત્યોદય અને બીપીએલ પરિવારો છે તેમને દિવાળીના તહેવારો સારી રીતે ઉજવી શકે તે માટે રાજ્યના પિચોતેર લાખથી વધુ Ration Card ધારકોના ત્રણ પોઈન્ટ છવ્વીસ કરોડ સભ્યોને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત ઘઉં, ચોખા, બાજરી અને જુવારનું રાજ્યની સત્તર હજારથી વધુ વ્યાજબી ભાવની દુકાનોથી વિનામૂલ્યે વિતરણ કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે પરિવારોને રાહત દરે વધારાની ખાંડ અને ખાદ્ય તેલનો પણ વિતરણ કરવાનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. આ સમગ્ર માહિતી છે તે અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ આપી હતી. ત્યારે હાલ ફરી એક વખત આપને જણાવી દઉં કે Ration Card હવે રહેઠાણ અને ઓળખના પુરાવા તરીકે ચાલશે નહીં. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો. નમસ્કાર.